vadodara શહેરમાં વરસાદી ટાણે અકસ્માત સહિતની વિવિધ ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે શહેરના સુભાનપુરા વિસ્તારમાં વર્ષો જૂનું મહાકાય વૃક્ષ ધરાશય થતે નીચે પાર્ક કરેલ કાર સહિતના વાહનો દબાઈ ગયા હતા. જ્યારે આ વૃક્ષ તૂટી પડતા દુકાનની બહાર લાગેલા પતરાના શેડને પણ નુકસાન થયું હતું. vadodara શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં તેજ પવનો ફૂંકાવાના કારણે જર્જરિત મકાનોનો કેટલો ભાગ સાથે વૃક્ષ પણ તૂટી પડવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે સુભાનપુરા વિસ્તારમાં મોટું વૃક્ષ તૂટી પડતા સદનસીબે મોટી જાનહાનિ થતાં ટળી હતી. શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા જલારામ મંદિર પાસે વિશાળ પીપળાનું વૃક્ષ એકાએક ધરાશયી થયું હતું, જેના કારણે વૃક્ષ નીચે એક કાર અને ટુ વ્હીલર વાહન દબાઈ ગયું હતું. જ્યારે દુકાનની બહાર લગાવવામાં આવેલા પતરાના શેડને પણ મોટું નુકસાન થયું હતું. સદનસીબે આ ઘટના સમયે કોઈ અવરજવર નહીં હોવાથી મોટી જાનહાનિ થતાં ટળી હતી. વિસ્તારના સ્થાનિક લોકો દ્વારા બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળે પહોંચીને ધરાશયી થયેલા વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરી હતી.
સુભાનપુરામાંથી કોલ મળ્યો હતો કે જલારામ મંદિર ઉપર કોઈ પીપળાનું વૃક્ષ ધરાશય થઈ ગયું છે રોડ ઉપર, એવો અમને વડીવાડીથી કોલ મળ્યો હતો. હવે અમે ઘટના સ્થળ ઉપર આવ્યા તો એક સ્કોડા ગાડી પર ઝાડ પડ્યું હતું. હવે એ માલિક ત્યાં હાજર હતા. માલિકે એવું કીધું કે જેવો જ હું ગાડીમાંથી નીકળ્યો અને એવું જ ગાડી પર ઝાડ ધરાશય થયું છે, એટલે ગાડીનું ઘણું બધું નુકસાન થઈ ગયું છે.
અત્યારે વૃક્ષ હટાવવાની જે કામગીરી છે?
હા, અત્યારે કેવું છે કે અમે ઝાડ કાપીને વૃક્ષ હટાવી રહ્યા છે. જેસીબીની મદદથી અમે લોકો ઝાડ હટાવીએ છીએ.
જી સર, આપનું નામ?
ધર્મેશ જાદવ.